અને જ્ઞાનની વાતો બહુ નામી હોય અને એવું લાગે કે અહીંયા સ્વર્ગની ખામી, આને ગામડું કહેવાય. પણ બહુ સરસ. સદગુરુની દયા વિના સપને મિલે નહીં સત્સંગ, જો દયા હોય ગુરુદેવની તો જ આવે ભક્તિમાં રંગ. આ બાપાની કંઈક આપણી ઉપર કૃપા હોય તો જ થાય. બાકી મોટા મોટા સ્ટેજ બનાવો ને કીર્તિદાન ને ફલાણા ને ઢુકડા ને ગમે ને બોલાવો, ન જામે તો ન જ જામે. પણ આ ધરતી કંઈક આપણી અલગ છે. નેક ટેક ને ધર્મની જ્યાં પાણે પાણે વાત, સંત સુરા નિપજાવતી, આ તો મારી ધરતી રતનની ખાણ. આ ધરતીની અમીરાત છે સાહેબ. આપણી ગુજરાત કોઈ પણ એરિયામાં જાઓ, ઝાલાવાડ જાઓ, કાઠિયાવાડ જાઓ, કચ્છ જાઓ, હાલાર જાઓ, ક્યાંક નાના નાના ગામડામાં જાઓ, નિહળામાં જાઓ, તમને ક્યાંથી ક્યાંક કંઈક ને કંઈક મળે સાહેબ. આ સાધુ સંતો સુરવીરની ભૂમિ છે. સંત ના હોત સંસાર મેં તો તો જલ જાત આખી બ્રહ્માંડ, પછી જ્ઞાન કેરી લહર સે ઠારત ઠામો ઠામ. સંત છે સંત, એને આ ધરતી બનાવ્યા પછી એમ કહેવાય છે કે સંત ના હોત સંસાર મેં તો તો જલજાત આખી બ્રહ્માંડ, પછી જ્ઞાન કેરી લહર છે ઠારત ઠામો ઠામ. પણ સંતો હોય ને સાહેબ, એને વેઠવું પડે. સંતને સંતપણા નથી મળતા મફતમાં, એના મૂલને ચૂકવવા પડતા. બાપ સંતને સંતપણા નથી મળતા મફતમાં. એક હાથ વર્ષની દીકરી, અને હાથ વર્ષની દીકરીને એમ કહેવાય છે કે ખબર પડી, એના જે ભાભી હતા એને વાત કરી કે કાલે તારું વ્યવસાય ગોઠવવા મહેમાન આવવાના છે. પેલા તો હું નાની ઉંમરમાં લગ્ન કરતા, અને એ દીકરીને એમ થયું કે ઓહો, મારું વ્યવસાય આનંદમાં આવી ગઈ. પણ પછી વાંયથી ભાભીએ વાત કરી કે મહેમાન આવવાના છે ને જે સામે પહોળા બકરા જે બાંધ્યા છે ને એનું જમણવાર કરવાનું છે. અને એ વખત એમ કહેવાય છે કે હાથ વર્ષની દીકરીના હૃદયમાંથી હાહાકારો નીકળી ગયો અને એટલું કીધું કે ઓહો, મારું વ્યવસાય ગોઠવવા આવે અને આ પહોળાની બલિ દેવાય.
એના કરતા હું અહીંથી નીકળી જાઉં. અને સાહેબ એમ કહેવાય છે કે જંગલનો માર્ગ લીધો અને માર્ગમાં એમ કહેવાય કે જાડા ઝાખરામાંથી હું ઉરી પડી અને નીકળી ગઈ સાહેબ. એ હાથ વર્ષની દીકરી બીજું કોઈ નહીં સાહેબ, સબરી હતી હો. અને ધીરે ધીરે એમ કહેવાય છે કે પંપા સરોવરની બાજુમાં માતંગ ઋષિના આશ્રમે ગઈ અને એ આશ્રમે જઈને દર્શન હાટુ ઘણા ફાફા મારે, પણ સેવકો સાધુ ઘણા. અને માતંગ ઋષિ છેલ્લા શ્વાસ હો, પણ માતંગ ઋષિ એમ કહેવાય છે કે નજર પડી ગઈ અને સાધુ સંતો સેવકોને કીધું કે દીકરી આવે એને આવવા દો. બોલાઈ ચરણમાં વંદન કર્યા, કીધું હું ભાવ ભક્તિ તો જાણતી નથી, પણ તમારો માથે હાથ ફરશે ને તો મને રામ મળશે. તેથી માતંગ ઋષિના એમ કહેવાય છે કે ઈ શબ્દ મોઢામાંથી નીકળ્યા કે સબરી બેટા, તું રામની ભક્તિ કરજે, આ સ્થાન બાંધજે, એક દી એમ કહેવાય છે કે તારો રામ આવશે. અને એ સબરી એમ કહેવાય છે કે હાથ વરાની સબરી સિત્તેર વરાની થઈ સાહેબ. એની મકમતા જો, એની ભક્તિ કરો પાતાલ મેં પ્રગટ હો આકાશ, દાબી ડૂબી ના રહે યુ કસ્તુરીની સુવાસ. એની ભક્તિની તાકાત જુઓ સાહેબ. એ મકમ રહી સિત્તેર વરાના એમ કહેવાય કે તાંબાના પતરા જેવા વાળ થઈ ગયા. નેજવા માંડી માંડીને જોયો કે એક દી મારો રામ આવશે. અને રામ આયા હો સાહેબ. રામ આયા પણ એમ કહેવાય છે કે થોડેક દૂર રહ્યા અને લક્ષ્મણ રામને પૂછે છે કે ભાઈ આ બધું આખી પ્રકૃતિ અહીંથી બધી આમ અલગ લાગે છે, બધે આમ પાંદડામાં ઝાડમાં બધે રામ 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 અવાજ આવે છે. અને તેથી રામ જવાબ આપે છે કે મારો અહીંયા કોઈ ભક્તિ કરે છે, નામ છે સબરી, આ એનો પ્રતાપ છે બધો. અને રામ જઈને ઉભા રહ્યા હો સાહેબ. અને તેથી દર દર આહુડા એમ કહેવાય છે કે સબરીના આંખમાંથી પડી ગયા કે પણ ઠાકર અમને મેલમાં ઠેલી, તમે છો એકલના બેલી, અમે તારું અંગ કેવાવી, હેજ જીવન તે દિજાવી ક્યાં. હે રામ, આજ મારી બધી મનોકામના પૂરી થઈ ગઈ. અને છેલ્લે એમ કહેવાય છે કે નવધા ભક્તિ સાંભળી અને સબરીના ખોડિયામાંથી પ્રાણ નીકળી ગયા. મારી વાત કહેવાનો ભાવનાથી છે કે નેક ટેક અને ધર્મની અહીંયા તો પાણે પાણે વાત, સંત સુરા નિપજાવતી આ ધરતીની અમીરાત. આ ધરતીમાં સંત સુરા ઘણા થઈ ગયા. એમ કહેવાય છે કે ગાયોની વારે ચડ્યા હોય, કોઈ બેન દીકરીની માથે એમ કહેવાય છે કે કોઈ કપરાએ કાફી નજર કરી હોય, અને તેથી એમ કહેવાય છે કે ઘોડીની માથે પ્રાણ નાખવા ન રહ્યા હોય. અને હવની પહેલા એમ કહેવાય કે પચી પચાના ટોળામાં જઈ અને એમ કહેવાય છે કે જેના મસ્તક પડી જાય અને ધડ લડ્યા હોય એવી આ ધરતી છે. અને એના એમ કહેવાય છે કે પાળીએ જઈને એકદાન કવિ ઉભો રહે, પાળિયાને પૂછે છે કે હે પાળિયા, કેમ તું અહીંયા ખોડાનો, સિંદૂરથી કેમ રંગાણો? અને તેથી પાળીયો જવાબ આપે છે કવિને, શું કહે છે? પણ આજ પૂછું તને, પણ આજ પૂછું તને પાળિયા રે, તારા દલડા કેરી વાત રે, તારા દલડા કેરી વાત.
આજ પૂછું તને પાડિયા રે, તારા દલડા કેરી વાત રે, તારા દલડા કેરી વાત. પાદરમાં તું કેમ ખોડાણો, સિંધુરેથી કેમ રંગાણો? પાદરમાં તું કેમ ખોડાણો, સિંધુરેથી કેમ રંગાણો? અને પાડ્યો કવિને કહે છે કે સાંભળ કવિ, વાર ચડી જેદી ગામ મારે તેદી ભૂંબિયા વાગ્યા ઢોલ. વાર ચડી જેદી ગામ મારે તેદી ભૂંબિયા વાગ્યા ઢોલ રે, તેદી ભૂંબિયા વાગ્યા ઢોલ. એ કવિ, જેથી મારા ગામમાં એમ કહેવાય છે કે ગાયોને વારી જતા હતા ને, અને તેથી ઢોલના એ ધમકારા સાંભળ્યા મેં, મારાથી રહેવાનું નહીં, કારણ કે હું ક્ષત્રિય મરદ, મરદ ખાવે મરદ ખિલાવે, મર્દ મર્દ કો હી જાને, મર્દ કી બોલી મર્દ પહેચાને, ઓર ગહેરે સાગર કામ મર્દ કો મર્દ હી આવે. મર્દ ઉઠીને એમ કહેવાય છે કે હું સાંભળી ન શક્યો, અને ઘરેથી નીકળતા નીકળતા મારી માએ પૂછ્યું મને કે દીકરા ક્યાં જાશ? અને તેથી માને જવાબ આપ્યો કે હે મા જનતા, આજ મારા ગામની ગાયો કોઈ વારી જાય ને હું જો ક્ષત્રિય બચ્ચો ઘરે રહી જાઉં ને તો મારા કહેવાય છે કે મારી મર્દાનગી ઉપર લાજ આવે. અને તેથી માં એટલું કહે છે કે જા દીકરા, માં તો માં છે, મોઢે બોલો માં, અને મને હાથે નાનપણ સાંભળે પછી મલક આખાની મજા મને કડવી લાગે કાગડા. માએ દીકરાને પડકાર કરીને કીધું કે દીકરા જાતો જા, ગાયુંને વાળીને આવજે, બાકી પાછો ના આવતો, નકર મારા ધાવણ લાગશે. વાર ચડી જેદી ગામ મારે તેદી ભૂંબિયા વાગ્યા ઢોલ. વાર ચડી જેદી ગામ મારે તેથી બુંદિયા વાગ્યા ઢોલ રે, તેથી બુંદિયા વાગ્યા ઢોલ. સૌથી પહેલા સાબદા થવા અહીં અમે એમ ખોરાણા, સૌથી પહેલા સાબદા થવા અહીંયા અમે એમ ખોરાણા. આજ પૂછું તને પાયા રે, તારા દલડા કેરી વાત રે, તારા દલડા કેરી વાત. પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરેથી કેમ રંગાણો? જાજુ હવે પૂછમાં મને કરવા દે વિશ્રામ રે, મને કરવા દે વિશ્રામ. સૌથી પહેલા સાબદા થવા અહીંયા અમે એમ ખોડાણા. દળ ઢીંગાણે એના માથા મહાણે એના પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. દળ ઢીંગાણે જેના માથા મથાણે પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.